શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ સર્જનાર અને મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થાના આદ્ય સ્થાપક લાભુભાઈ ત્રિવેદીનો જન્મ શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ Rajkot દ્વારા સંસ્થાની શાળા કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે વિવિધ પ્રવૃત્તિનું આયોજન ડિસેમ્બર બે હજાર ચોવીસથી ફેબ્રુઆરી બે હજાર પચીસ એમ ત્રણ માસ દરમિયાન કરવામાં આવેલું છે, જેમાં વિદ્યાર્થીઓ માટે ઓપન ક્વિઝ સ્પર્ધા, મેગા જોબ ફેર, સર્વરોગ નિદાન કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ તેમજ કોલેજના શિક્ષકો માટે શૈક્ષણિક સેમિનાર, પ્રજાસત્તાક દિવસની ઉજવણી, એથ્લેટિક્સ સ્પર્ધા, મેરા ટેલેન્ટ મેરી પહેચાન, નૃત્ય તેમજ સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થી તેમજ સંસ્થાના પીએચડી રિપીટ તેમજ સંસ્થાના પીએચડી થયેલા શિક્ષકોનું સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટની વિવિધ શાળા અને કોલેજના પ્રિન્સિપાલ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
હું ડૉક્ટર શૈલેષ સોજિત્રા, આચાર્ય શ્રી સરદાર શ્રી વલ્લભભાઈ પટેલ વિદ્યાલય, કે જે સંસ્થા મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ Rajkot દ્વારા સંચાલિત છે, જેમનું સમગ્ર જીવન હંમેશ માટે યુવાનો અને વિદ્યાર્થીઓને પ્રેરણારૂપ બનેલ છે, એવા પૂજ્ય ગુરુ લાભુભાઈ ત્રિવેદીને આપણે સૌ ઓળખીએ છીએ કે જેમના દ્વારા મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી હતી. આ મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ વર્તમાનમાં સત્યાવીસ જેટલી શૈક્ષણિક સંસ્થાઓ કાર્યરત કરી રહી છે અને તેમાં લગભગ સત્તર હજાર બસો ને ઓગણચાલીસ જેટલા વિદ્યાર્થીઓ આ સંસ્થામાં બાલમંદિરથી લઈ એન્જિનિયરિંગ, બીએડ કોલેજોમાં અભ્યાસ કરી રહ્યા છે. પૂજ્ય ગુરુ કે જેમનું પ્રિય કાર્ય હતું કે કોઈ વ્યક્તિ છે એને રોજગારી મળે, એને જોબ મળે, એ વાતને ધ્યાનમાં રાખી પૂજ્ય ગુરુનું જે જન્મ શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે એ અનુસંધાને મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. તેમાં ખાસ એક મેગા જોબ ફેરનું આયોજન કર્યું છે. સાથે સાથે સર્વરોગ નિદાન કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ, કોલેજના શિક્ષકો માટે સેમિનાર, પ્રજાસત્તાક દિનની ઉજવણી, એથ્લેટિક્સ સ્પર્ધા, મેરા ટેલેન્ટ મેરી પહેચાન, નૃત્ય સંગમ નૃત્યોત્સવ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન, પીએચડી થયેલા શિક્ષકોનું સન્માન, આવા વિવિધ કાર્યક્રમો પૂજ્ય લાભુભાઈ ત્રિવેદીના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત થયા છે. મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટનું વર્તમાનમાં સંચાલન આપણા પૂર્વ મંત્રી આદરણીય શ્રી મનસુખભાઈ જોશી અને આદરણીય શ્રી ડૉક્ટર અલ્પનાબેન ત્રિવેદી દ્વારા કરવામાં આવી રહ્યું છે. મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ એ એવા વિદ્યાર્થીઓ માટે સતત કાર્યશીલ છે કે જે વિદ્યાર્થીઓની કદાચ આર્થિક સગવડતા ન હોય, ભણી શકે એમ ન હોય, ઊંચી ફી ભરી શકે એમ ન હોય, ત્યારે મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ આવા જે વિદ્યાર્થીઓ છે એના માટે સતત કાર્યશીલ છે. અને આજે પણ આજે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટની વિવિધ સંસ્થાઓના લાખો વિદ્યાર્થીઓ આપણને જોવા મળશે અને ઘણી બધી જે ફેક્ટરીઓ છે, ઇન્ડસ્ટ્રીઝ છે અને સરકારી સંસ્થાઓ છે એમાં કાર્યરત છે અને સેવા આપી રહ્યા છે. મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ અને પૂજ્ય ગુરુનો એક ધ્યેય રહ્યો છે કે જે વિદ્યાર્થીમાં જે શક્તિ પડેલી છે એ શક્તિ બહાર આવે અને એ સમાજ માટે ઉપયોગી થાય. આવા પૂજ્ય ગુરુનો જીવન મંત્ર હતો. એવા પૂજ્ય ગુરુનું જન્મ શતાબ્દી વર્ષ આજે મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ ઉજવી રહ્યું છે. ધન્યવાદ આપ સૌ. મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટની જે આ જન્મ શતાબ્દી વર્ષ છે એમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને બ્લડ ડોનેશન કેમ્પમાં રજિસ્ટ્રેશન માટે અમે એક ખાસ ગૂગલ લિંક આપના સુધી પહોંચાડશું અને અત્યારે એક નંબર રજિસ્ટ્રેશન માટે અમે જાહેર કરી છે. એ નંબર છે, આપ સૌ નોંધી શકો, ચોરાણું બે પંચાણું છાસઠ સાત અગિયાર, ચોરાણું બે પંચાણું છાસઠ સાત અગિયાર. આપનું મહામૂલું રક્ત આપો અને આ નંબર ઉપર રજિસ્ટ્રેશન કરાવો એવું અમારું નમ્ર નિવેદન છે. અત્રે ખાસ મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આપ સૌને અપીલ કરવામાં આવે છે કે આપ વધુને વધુ સંખ્યામાં આ આયોજિત જોબ ફેરમાં ભાગ લો અને આપનું મહામૂલું રક્ત એ આપો, એ બંને માટે આપ સૌને નમ્ર નિવેદન છે, નમ્ર અપીલ છે.